હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે અને તમારે આખી લાઈફ યંગ રહેવું છે તો અને ઘણા બધા રોગોથી મુક્ત રહેવું છે, તમારા પાચન તંત્રને સો વર્ષ સુધી ઠીક રાખવું છે, તો અહીંયા તમને દેખાય છે એ ત્રણે ત્રણ વસ્તુ મેથી, અજમો અને કાળી જીરીનો હું કહું છું એવી રીતે પ્રયોગ કરો. તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, સાથે સાથે વેઇટ લોસ થશે, નવી ચરબી નહીં બને, જૂની ચરબીનો નિકાલ થશે અને વજન વધવા માટે જવાબદાર પાચન તંત્ર એકદમ સરસ રીતે ઠીક રહેશે. સો વર્ષ સુધી તમારા શરીરની અંદર અપચનો, ગેસ, આફરો, એસિડિટી જેવા કોઈ પ્રોબ્લેમ્સ નહીં થાય. ચલો જોઈએ આ ઘરેલું આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ સો વર્ષ સુધી નિરોગી રહેવા માટે, યુવાન રહેવા માટે, સાથે આપણા શરીરને એકદમ ફિટ એન્ડ ફાઇન રાખવા માટે આ ઘરેલું ઉપાયનો પ્રયોગ કેવી રીતે કરવાનો છે એ જોઈએ. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. ખરેખર મિત્રો, આપ સૌના સાથ સહકારની મારે જરૂર છે. આપને આ માહિતી પસંદ આવે છે તો એક લાઇક દિલથી કરશો, તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક અવશ્ય શેરિંગ કરશો, જેના કારણે સૌથી વધારે વધારે લોકો સુધી મારી આ માહિતી પહોંચી શકે. આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં સૌથી મહત્ત્વનું છે ચરક સંહિતા. ચરક સંહિતાની અંદર કાળી જીરી, મેથી અને અજમાનો ઉપયોગ ઘણી બધી રીતે કરવામાં કહ્યું છે. જે લોકો નિયમિત રીતે કાળી જીરી, મેથી દાણા અને અજમાનો ઉપયોગ કરે છે એમનું શરીર નિરોગી રહે છે. આ ત્રણે ત્રણ વસ્તુ લાખ રૂપિયાની દવા સમાન છે, પરંતુ જો એનો યોગ્ય ઉપચાર કરવામાં આવે તો. વધારે પ્રમાણમાં ખાવી પણ નુકસાનકારક છે અને ઓછા પ્રમાણમાં ખાવી પણ નુકસાનકારક છે. આપણા દાદી અને નાની વખતના સમયમાં વ્યક્તિને મૃત્યુ કુદરતી આવતું હતું, જ્યારે હવે પાંત્રીસ ચાલીસ વર્ષની વયે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ અને નાની ઉંમરે કેન્સર જેવા રોગનો ભોગ બનીએ છીએ. શા માટે? તો કે આપણા દાદી અને નાની વખતના સમયમાં લોકો ઘરનું જમતા હતા, શુદ્ધ અને સાત્વિક વાસી ભોજન ક્યારેય ખાતા નહોતા, કારણ કે ફ્રીજ નહોતા, ખોરાકનું સ્ટોરેજ નહોતું, પડીકાના ખોરાક મળતા નહોતા. નાની નાની ભૂખમાં સિંગ ડાળિયા, સૂકો નાળિયેર, તલ, ટોપરું, ગોળ આવું બધું ઉપયોગ કરતા હતા. જ્યારે હવે આપણે નાની નાની ભૂખોમાં એકદમ હેવી કેલરી ખોરાક ખાઈએ છીએ. Dabeli, pizza, puff, cheesy burger, આ બધું આપણી હેલ્થ માટે નુકસાનકારક છે. બીજું કે એ લોકો ખોરાક હળવો ખાતા, ઘરનો ખાતા, તાજો ખાતા અને છતાં પણ પાચન તંત્રને ઠીક રાખવા માટે રોજ એક ફાંકી કડવાશની ખાતા. જ્યારે હવે આપણે શું કરીએ છીએ? એ તો બધું ભૂલી જ ગયા છીએ. તો નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈને આ એક ટેવ પાડવી જોઈએ કડવાશ ખાવાની. તો ચલો, આજે હું તમને એક સરસ મજાનો એક વેઇટ લોસ પાવડર નહીં, પરંતુ એકદમ હેલ્ધી પાવડર બનાવવાની રીત કહું છું કે જે દરેક વ્યક્તિ ઘરમાં ખાય તો નુકસાન નથી, પરંતુ સો વર્ષ સુધી યુવાન રહેશે, મોટાપાનો શિકાર નહીં બને, પાચન તંત્ર સ્ટ્રોંગ રહેશે, પેટની ગડબડ નહીં થાય. તમારા શરીરમાં પેટની ગડબડ થશે તો તમને બધા રોગ થશે. તો અહીંયા રીત જાણી લઈએ. સો ગ્રામ કાળી જીરી, સો ગ્રામ મેથીદાણા અને સો ગ્રામ અજમો, ત્રણે ત્રણ વસ્તુઓને આવતી જતી શેકવાની, બળી ન જાય એવી રીતે. ઠંડી પડે એટલે મિક્સર જારમાં પાવડર બનાવી લેવાનો. શેકીને જ પાવડર બનાવવાનો, બળી જાય એવી રીતે નથી શેકવાની, યાદ રહે. અને પછી સ્ટોર કરવાની છે. અને આ તૈયાર થયેલા પાવડરને એક ગ્લાસ પાણીમાં રાત્રે સૂતા પહેલાં ઉકાળીને એ પાણી તમારે પીવાનું છે, એ પણ સૂતા પહેલાં. આ નિયમ બનાવી લો. નાના મોટા ઘરમાં સૌ કોઈને અડધો અડધો ગ્લાસ સૂતા પહેલાં આ પાણી પીવડાવી દો. સો વર્ષ સુધી મોટાપાનો કોઈ શિકાર નહીં બને કે સો વર્ષ સુધી એમને કોઈ રોગ નહીં થાય, સો વર્ષ સુધી યુવાન રહેશે. તો ખરેખર આ સરસ મજાની આયુર્વેદિક ટિપ્સ છે જે મેં તમને સ્વીટ એન્ડ શોર્ટમાં જણાવી છે. પસંદ આવે તો તમે લાઇક કરો અને ફોલો કરશો.